ફેમિલી, કેમ છો બધા? મજામાં? ઉપર મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આટાને નહીં દઈને મસ્ત ફ્રેશ થઈ ગયા ને આ મૂકું વિશ્વાબેન રે ને મન કંટાળો લેવડાવે. દોતલી કચરો વાર સોની મોની.
કંટાળો આવે. કંટાળો.
હા, તું કચરો વારે, એમાં બીજી સોરી બેઠી જો કચરો વારે. કામ કર સોની મોની, કામ કર ના.
મારી
તો ફેમિલી, વિશ્વારી ને અમારે આખો દિવસ કંટાળો લેવડાવે છે ને અમુક અમારા સાહેબ કોક મોબાઈલમાં કોક કામકાજ ચાલુ છે તો કામ કરે છે ને અહીંયા અમારે જો હજી બધું કામ પડ્યું તો વિશ્વાબેન છે ને કચરો વાળે, હજી વાસણ પડ્યા છે.
વાસણ હું નથી કરવાની.
તો કોણ કરશે?
તું.
તો હાલો ફેમિલી, આપણે બધું થોડું ઘણું કામ છે તો બધું પતાવી દઈએ.
જો ફેમિલી, આ બાજુ જો, મારી હંગાત ઓર્ડરમાં આવી ગયા. આવો પારસ, ડાકુ જેવી લાગે.
હા, મારી કેમેરો લુખ્યા વગર મારું રિચાર્જ હાવ બગડી જશે.
ઓમે તડકાને એવું જ આવે.
સારું આવો.
હા હા.
તો ફેમિલી આવો, મારા માટે પીઝો લાયા. હાલો પીઝો ખાવા. ફેમિલી, આપણે થઈ ગયા છે રેડી, મસ્ત તૈયાર છે. હું કેવી લાગુ છું આજે ફેમિલી? સારી લાગુ છું? કોમેન્ટ કરજો. તો ફેમિલી, આપણે મસ્ત રેડી તૈયાર થઈ ગયા છે ને અત્યારે જવાનું છે. કેટલા વાગ્યા છે ફેમિલી? પાંચ વાગ્યા છે. તો આપણે પાંચ વાગ્યા હવે જઈશું ખેતરમાં. વીડિયો બ્લોગ સ્ટાર્ટ, ના બ્લોગ સ્ટાર્ટ નહીં, કોમેડી વીડિયો બનાવવા. તો કોમેડી વીડિયો બાકી છે તો બનાવવા જઈએ છીએ, રીલ બનાવવા જઈએ છીએ. ને આમાં કોઈ સાહેબ સૂતા છે, આમાં કોઈ વિશ્વા બેઠી છે ને આમાં કોઈ કુલદીપ છે ને બહુ હેરાન કરે છે બધાને. જો તો સાહેબ તો હેડવાની ઈચ્છા લાગતી નહીં લાગે. સાહેબ હેડા ફટાફટ હવે. શું કરો? મોબાઈલમાં લાવજો, કઈ સોરી મેસેજ કરવામાં જોવા
કોઈ મેસેજ કરતો નહીં.
બતાવજો. તો ફેમિલી ચાલો હવે જઈએ ફટાફટ, મોડું થઈ જશે ને કે પછી શિયાળાનો દિવસ એટલે હાવ ટૂંકો દિવસ કહેવાય, એટલે પછી અંધારું થઈ જાય. હાલો હાલો
નહીં આપું.
ફેમિલી, અમે આવી ગયા છીએ ખેતરમાં વિરાટને બંને જો.
આ મકા બનાવે.
કઈ મકા?
ઓય ઉભું રહેવાનું.
વિરાટને હું જ્યાં ત્યાં ઊભી રહું એ વિરાટને ગમતું નથી કે શિખર હું જ નથી ગમતી, એનું કારણ નથી ખબર પડતી. હવે ગમો કે નહીં? હમ હમ હમ
એડા આ પેલી બાજુ બે લાઈન હરખી કરી.
વાત ના ફેવરી કાઢે.
પેલી મકા બે લાઈન, ત્રણ લાઈન હરખી કરી. હવે રોજ એક એક લાઈન કરી હરખી કરી દેવાની.
ચેવ મકા કરી?
રોજ બે બે લાઈન હરખી કરવી હવારમાં. પેલી મકા કરી ત્રણ લાઈન.
એટલે વાત ફેવરી કાઢી?
વાત નહીં ફેરવી એમ ચોખ્ખી કરી એમ.
ના, જવાબ આલો મને ફટાફટ પેલા તમે.
કેળામાં દમ નહીં.
એરમ દમ નહીં. હા, મારા ઉપર ટોન્ટ મારે જો, જોરદાર ટોન્ટ મારે. વિરાટે શું શું કામ કર્યું સવારે તો વિરાટ બતાવશી કે મેં આ કામ કર્યું. કામ જોડનું હંમેશા કામ તો એવું જ હોય, કારણ કે આ માણસ રે ને પાવડો ભાગીને આવ્યો તો ઘરે, એટલી મને ખબર.
આ ત્રણ લાઈન.
આ ત્રણ લાઈન જે અંદર
હાથમાં જોર નહીં આલ્યું ને એટલું પાવડામાં જોર આલેલું, તે પાવડો બિચારો ભાગી ગયો.
આ આ જે અંદર ઉગી
હું તમને ઘરે જઈને ફેમિલી પાવડાની હાલત જો બતાવું તમને.
અંદર ઉગી ગઈ તો એ પેલું કાઢી નાખ્યું ને પાડીઓ ચડાવી હતા, ખાલી કરી.
હમ
કાલ બે કરી, બે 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 કરી.
હા, તૈન ને આ તૈન પાડીઓ ના કહેવાય, આ તો ટૂંકો ટૂંકો ચારીઓ કહેવાય બકા.
આ તો આ સવારમાં આવજે ટૂંકા ટૂંકા કરવા, ખબર પડે.
હા
હો, સવારમાં ટૂંકા ટૂંકા કરવા આવજે એટલે ખબર પડી જાય.
ઓકે, આમાં કોમ કરવાનું હોય નકા હું આ એક જ દાડામાં પૂરું પાડી દઉં હું.
તો એક દાડો તાર કોમની રજા, ચાલ એક દાડો કોમની રજા.
હા, નોકરાણી લાવી દે. હો હારું હેડો, કાલ જો હવારથી ના આવી.
હા, પણ મારે નોકરી જ જવાનું હોય બકા, સાડા આઠે જ ઘરે આવતો રહ્યો તો હું ઓનલાઈન થઈ ગયો તો.
હમ
હમ
તો ફેમિલી જો અમે વિડીયો ફટાફટ ઉતારી લીધો ને વિરાટને છે ને વિડીયો ઉતારતા નહીં આવડતો, મને બે ફેર ત્રણ ફેર દોડાઈને શ્વાસ ચડી ગયો ફેમિલી, મને હું ભોય પડી જી, બધું એવું બધું થયું.
તે ચક્કર આયા, એકસો આઠ બોલાઈ,
ચક્કર એકસો આઠ બોલાવી, પછી દવાખાને લઈ ગયા, પછી મને થોડી વાર રહીને સારું થયું ને પછી પાછા ખેતરમાં વિડીયો ઉતારવા.
એટલે સમજી લો મારું તો જિંદગી ફેલ જ છે, આવું જ રહેવાનું.
તો ફેમિલી જો આપણે હવે રીલ બિલ શૂટ કરી દીધું છે અને કોમેડી વિડીયો પણ શૂટ કરી દીધો છે. તો હવે થઈ ગઈ છે સાંજો, સૂર્ય દાદા નમી ગયા છે ને વિરાટને ઊંઘ આવે.
મને ઊંઘ આવે માંડી, ઊંઘ આવે, કેમ કે સવારે વહેલા હું પાંચ વાગે ઉઠ્યો ને તો સાત વાગે તો મજૂરી વળ કરતો હતો.
ચમ જિંદગીમાં પહેલી વાર વિરાટે સારું કામ કર્યું, એના બદલ વિરાટને ઇનામ આલવાનું છે આજે આપણે મોટું બધું. શું ઇનામ લેવું કહો?
ખાઈને ઊંઘી જાઉં, નોકરી નહીં જાઉં.
ખાઈને હુઈ જાવ એટલે નોકરી બોકરી નહીં જવાનું, સોના મના રહો, નોકરી જવાનું છે બાર વાગ્યા સુધી. તો ફેમિલી અમારા એરંડા કેવા છે કમેન્ટ કરજો. હા જરા સારા તો નથી, મને તો નથી ગમતા, પણ તમને ગમતે તો લાઈક કરજો, શેર કરજો. ને ફેમિલી હવે જાય છે આપણે ઘરે.
તો ફેમિલી અમે પ્રમોશન પર ફેમિલી અમે પ્રમોશન કરવાનું પણ ચાલુ કર્યું છે. કોઈને કોઈ ધંધાનું કે કોઈ દુકાનનું કે કોઈ શોપનું કે કોઈ એપ્લિકેશનનું પ્રમોશન કરાવવું હોય તો અમે કરીએ છીએ, પણ અમે કોઈ પણ હાર જીતની ગેમનું પ્રમોશન કરતા નથી.
નથી.
એટલે એવા એના સિવાય બધા પ્રમોશન અમે કરીએ, કેમ કે કોઈનું નુકસાન થાય એ રીતનું પ્રમોશન નહીં કરવાનું. કોઈ દુકાનનું છે કે એ રીતનું તો ચાલે. ને પારસ હવે બર્થડે વિશ પણ કરવાની છે.
તો ફેમિલી હું બર્થડે વિશ પણ કરી આપીશ, તો આવો નવો સપોર્ટ કરતા રહેજો ફેમિલી. આનાથી થોડો વધારે સપોર્ટ કરજો, કારણ કે યુટ્યુબમાં તો આપણે યુટ્યુબમાં બહુ જ સપોર્ટની જરૂર છે ફેમિલી.
સપોર્ટ કરજો, યુટ્યુબમાં સપોર્ટની જરૂર હોય તો. અભી ચલો ઘર પે
તો ચલો ઘર પે અભી ખા કે નौकरी जाएंगे हम और વિરાટ.
ખા કે નોકરી દોનો.